મમ્મી આ વખત તારું છેલ્લું વર્ષ છે ને, અગિયારમું વર્ષ?
છેલ્લું અગિયારમું વર્ષ.
અગિયારમું વર્ષ, દસ વર્ષ મમ્મીએ કર્યા છે અને આ છેલ્લું અગિયારમું વર્ષ નહીં?
અને અગિયારમું અગિયાર હું નોકરી માટે મને.
માં નોકરી માટે માના હતા ને મમ્મી? મિત્રો, અમે આવી ગયા છે સંન્યાસી મહાદેવ, આપ જોઈ શકો છો. પેલા એ બાળકો અહીંયા રમે છે ગાર્ડનમાં અને અહીંયા રીતિકા બીલીપત્ર તોડે છે. શું છે આ?
ફૂલ.
બાર માસી.
અરે વાહ,
લાઈ.
બારમાસી.
પૂછ્યું કે મને પહેલી વાર પૂજામાં હંગાત બેસવાનું થશે.
હા હા. તો ફાઇનલી મિત્રો, આપણી મોરાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. મોરાની ખીચડીને પપ્પા તો ના જ પડે કે આના નામ અપસ ના કહેવાય નહીં બાબા, અપસ ના કહેવાય, ના કહેવાય. તો ફાઇનલી મિત્રો, આરતી થઈ ગઈ છે અને માતાજીને જમાડે છે રીતિકા પોતાના હાથોથી. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાયજને ફ્રેશ પણ થઈ ગયા છે. તો તમને અને તમારા પરિવારને પહેલા સોમવારના હર હર મહાદેવ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો જુઓ, આપણે સામાન્ય માતાજીની આરતી પણ કરવાની છે, કેમ કે મોડું એટલા માટે થયું કેમ કે મમ્મીને આજે પહેલો સોમવાર હતો, એટલા માટે હું ત્યાં સંન્યાસી મહાદેવ મૂકવા માટે ગયો હતો. તો ત્યાં મૂકીને પછી મમ્મીને પણ પરત ફરીને પાછું લઈને આવ્યો. તો ચલો, good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning, good morning.
અને કિટ્ટા.
એની કિટ્ટા કરી નાખી છે. સારું, ચલો ગુડ મોર્નિંગ કહી દો. Good morning, good morning, જય માતાજી.
Good morning.
ઓકે, સવા સવારમાં નાઇટ ફ્રેશ પણ થઈ ગઈ છે અને અમારી પીહુ પણ થઈ ગઈ છે. તો મિત્રો, જો આરતી કરવાની બાકી છે અને વાગે છે સવારના સાડા આઠ. કેમ કે મોડું એટલા માટે થયું કેમ કે સંન્યાસી મહાદેવ મમ્મીને હું મૂકવા માટે ગયો હતો, કેમ કે મમ્મીનું આ છેલ્લું વર્ષ છે, અગિયારમું વર્ષ. જો કે અગિયારમું વર્ષમાં એક પણ સોમવાર ચૂકવાનો નથી. તો ફાઇનલી હું વહેલા ઉઠીને મેં સંન્યાસી મહાદેવ ગયા હતા અને ત્યાં મમ્મીને દર્શન કરાવીને આરતીમાં બેસાડીને હું પાછો મમ્મીને લઈને ઘરે આવ્યો છું. અને રીતિકા અત્યારે નહાવા બેઠી છે, તો નહીં આવે પછી ઘરના બધા લોકો ફ્રેશ થઈને આપણે દશા માતાજીની આરતી કરવાની છે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો આરતીના સમયે મળીએ. Okay, bye. Morning mummy, જય માતાજી, હર હર મહાદેવ.
Good morning. જય માતાજી. હર હર મહાદેવ.
ઓકે, તો આજે મમ્મી આ વખત તારું છેલ્લું વર્ષ છે ને, અગિયારમું વર્ષ?
છેલ્લું અગિયારમું વર્ષ.
અગિયારમું વર્ષ, દસ વર્ષ મમ્મીએ કર્યા છે અને આ છેલ્લું અગિયારમું વર્ષ નહીં?
અને અગિયારમું અગિયાર હું નોકરી માટે મને.
માં નોકરી માટે માના હતા ને મમ્મી? હા, પછી નોકરી મળી.
નોકરી મળી ના, પણ ભગવાન ભગવાન સુધી કરે
પણ આ મમ્મી, હું ભગવાન એટલી જ તું પ્રાર્થના કરજે કે હું જેમાં પણ કામ કરું, જે ફિલ્ડમાં, એ કામમાં મને સફળતા મળે એટલું ભગવાનને કહેજે. કેમ કે હું યુટ્યુબમાં કામ કરું છું, યુટ્યુબમાં મને સક્સેસ સફળતા મળે. નોકરી તો ના મળી પણ યુટ્યુબમાં સફળતા મળે એટલું કહેજે.
એટલે ભગવાન આવશે વાર જ નહીં આવ.
આવશે જ ને.
હા,
તો મમ્મી, તું આખું સંન્યાસ મારું ચાલીને જતી ને આખો મહિનો
આખો મહિનો ચાલીને ગઈ આવે તો ઢીચાણા દુખે છે,
હે ને, પછી નહીં જવા નહીં.
નહીં જવાય.
વાતો ના
નકર દસ વર્ષ થઈ ગઈ કે મમ્મી કે નવ વર્ષ,
આ સાત આઠ વર્ષ, સાત વર્ષ જેવું હેડીને ગઈ, પછી બે વર્ષ તું લઈ જાઉં છું.
સાત વર્ષ. હા નહીં તો મિત્રો, કેમ કે મમ્મી તો સાત વર્ષ સંન્યાસી મહાદેવ અહીંથી કે ચાર કિલોમીટર જેવું થાય છે, તો તે મમ્મી ચાલીને જતા હતા સવાર સવારમાં દર રવિવારે ત્રીસ દિવસ. જો કે સાત વર્ષ એવું મમ્મીએ કર્યું, પછી આ ત્રણ ચાર વર્ષથી મમ્મી થોડું પગમાં દુખે છે એટલા માટે હું પોતે મૂકવા જાઉં છું. જો કે આ છેલ્લું વર્ષ છે ને મમ્મી?
છેલ્લું વર્ષ, અગિયારમું વર્ષ.
અગિયારમું વર્ષ, જો ખુશ થઈ ગયો ભાઈ. અગિયારમું વર્ષે કેવું માનેલું કે અગિયારમા વર્ષે જો મારા છોકરાને નોકરી મળશે તો?
અગિયાર વર્ષે જો નોકરી હશે ને એવો પૈસા કમાતો થશે ને તો એના પૈસા એ દસ ત્રીસે ત્રીસ દિવસ પ્રસાદ ચડાવીશ.
હા હા,
પછી ત્રીસે ત્રીસ દિવસ તે બામણના પૈસા આપીશ.
બહુમના પૈસા આપીશ, હા દાન આપીશ. બરાબર
પછી આ છેલ્લે ધામધૂમથી ઉજવીશ.
બરાબર, પણ એવું ના થયું.
એવું ના થયું એટલે પાંચ
ઓકે, વાંધો નહીં, આપણે બહુ હિંમત નહીં હારવાની. હજુ તારું છેલ્લું વર્ષ છે, હજુ ત્રીસ દિવસ છે આપણી પાસે. કદાચ ભગવાન પલટું ફેરવી નાખે તો એવું ના હોય. એટલે ભગવાને આપણે શું કહેવાય, ભગવાન આપણે કદાચ પરીક્ષા કરતા હોય તો મમ્મી, એટલે બહુ અંદરથી હારી નહીં જવાનું. ભલે અગિયાર વર્ષ ભગવાને આપણે કીધા અગિયાર વર્ષ તારા પૂરા થશે, પછી છતાંય આપણે હિંમત હારવાની નહીં.
પૂરા થઈ ગયા.
જો કે આપશે આપશે જ ને, ધીરજના ફળ મીઠા મમ્મી.
ભગવાન નહીં આલે ફળ આવશે.
જેટલો સંઘર્ષ મોટો હોય સફળતા એટલી જ મોટી હોય, એટલું ધ્યાન આપવું. નહીં વીર?
મને તો પણ આશા હતી કે હું અગિયારમા વર્ષે ધામધૂમથી ઉજવીશ, એટલી હા એટલી મને આશા હતી.
ઉજવીશ મમ્મી, ઉજવીશ, વાંધો નહીં. આપણે બહુ હિંમત હારવાની નથી, પણ ભગવાનને હું સિદ્ધનાથ મહાદેવને એટલી જ પ્રાર્થના કરું છું કે હું જે ફિલ્ડમાં કામ કરું છું, જે કાર્યમાં કામ કરું છું, એ કાર્યમાં મને સફળતા મળે ને પ્રગતિ મળે, એટલી જ મારી ઈચ્છા છે. નહીં?
અને મામા, તમારું આઈફોન નું સ્ટીકર હતું, દિવાલે કેમ ચડાડી છે?
અને હા, એ ઉખાડ નાખ્યું મેં આઈફોનનું સ્ટીકર, ખાલી જ મન થયું એવું.
કેમ?
રૂહી, ઓહો, સવાર સવારમાં બધા જ નાઈ ફેસ કે કેમ આઈફોન નહીં લાગતો ને આપણો?
મને લાગે કે આઈફોન છો જ નથી લાગતો.
શું વાત છે,
સ્ટીકર ચોટાડ્યો.
હા તો જો મેં રિસાઈનમાં બેસી ગઈ.
કેમ રૂહી રિસેન્ટ બેસી ગઈ તું સવાર સવારમાં? આજે તો ભગવાનનો પહેલો સોમવાર છે. હું તો દર સોમવાર જઈશ ને મમ્મી, ભગવાન એટલી જ પ્રાર્થના કરીશ કે હું જેમાં કામ કરું ને એમાં મને સફળતા મળે.
સફળતા મળે.
સરકારી નોકરી નહીં જોઈતી, વાંધો નહીં, ભગવાન જે ગમ્યું એ ખરું.
હા જે જે
હા, જેમાં હું જેમાં કામ કરું ને એમાં સફળતા મળવી જોઈએ, બસ આપણે એટલું જ ઈચ્છે છીએ ભગવાન જોડે. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
જો મિત્રો, સવાર સવારમાં રીતિકા ધૂપ આપે છે માતાજીની. જો કે આરતીનો સમય થઈ ગયો રીતિકા, કેટલી વાર? ચલો ફટાફટ,
હા, થઈ ગયો. માતાજીને આરતી જ કરી છે ને આપણે.
પણ ટાઈમ જતો રહેશે, નવ વાગી ગયા. જો આ જય દશામાં, હરેક ઈચ્છાઓ સંપૂર્ણ રીતે પૂરી કરજો.
હા, તે કમ્પ્લીટ આપણે
ચલો આરતી સરગાઈ,
સરકાર.
બસ એને આપી દે, ફોન આપી દે.
ગરબો વગરવાના છે ગરબા
શું ગરબા તો આપણે રાત્રે રમીશું.
અત્યારે રમવાના, હવારે એમ રાતે તો માતાજી રહેશે ને તો નકર ઉદાસ જ ફરે માતાજી.
શું વાત છે, જો માતાજી હસતા નહીં, કેમ ઉદાસ છે?
નથી હસતા.
જો
હવે
આવું કરી દઈએ.
ચાલો તિલક લે માતાજીના. જય માતાજી.
તેં તેં
મને તિલક કરો.
મામા મારી નહીં.
કરું છું દોસ્તો.
ઓકે, જય દશામાં. ચલો આજો, જલ્દી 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 જલ્દી, ચલો ચલો, જો
લે હેડ. એ ચલો કરે યાર, મોડું થાય બેટા આરતી કરવાનું. લે હેડ, આઈ જા.
જલ્દી જલ્દી.
હા, લે.
આ ચેડો ગયો વીરો.
અરે ઉતર નહીં યાર.
ઓય ઓય વીના કર, ચલો.
લા.
ઓય, મને શું એ થયું છે તો તે કેમ એ હા, ઓ ભાઈ દશામાં.
ના, કમ્પ્લીટ પણ દદર્યું થોડું.
નવ વાગે આવજો.
તો મિત્રો આરતી પતી ગઈ છે. તો જો મિત્રો આરતી પતી ગઈ છે, હવે રીતિકા આરતી તરાપી દે છે. જય દશામાં, જય દશામાં.
લો હાલ લે.
આરતી જય દશામાં. જા ત્યાં બહાર જજે,
ઉભી રે, ઉભી રે, તારા પીછે પડશે.
પ્રસાદ ત્યારે આપવા દે બેટા.
પાછળ રૂહી આવે હોય તો રૂહી.
જય દશામાં. કેરાનો પ્રસાદ છે એમ તો રીતિકા આપણે ચૂરમું ક્યારે બનાવીશું?
હમ દસમા દિવસે.
દસમા દિવસે.
હમ આ આખું મીઠું જ છે એમ તો.
બસ આખું મૂકી દો ને, વાંધો નહીં. હા જાઓ,
લાવ વરસાદ આલો ને પણ.
બેસાડો
પ્રસાદ તો અહીંયા તો આપતો જાઓ.
આવું હોય.
પપ્પાની આપો પ્રસાદ. જય દશામાં. દશામાં બોલો.
જસા.
હા એમ. હવે ગાંઠ છોડવાની અત્યારે છોડી દે નહીં
ના, રાતના જ થોડી, રાતે થોડી હતી પેલી.
એવું એમ ના ખાવા છે ને કે પ્રસાદ તો.
હમ
મિત્રો સવારના અગિયાર વાગે છે અને આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, એટલા માટે અમે જઈએ છીએ સંન્યાસી મહાદેવ. જો કે વીર આવવાનો રીતિકા?
ના ના,
હા નહીં આવવાનો? ઓકે, તો ફ્રૂટ લીધું, શું લીધું?
આજે મહાદેવજી મૂકવા પડે.
કેરું લીધું એમ. ચલો, કોણ કોણ આવે છે સંન્યાસી મહાદેવ?
બ ચાલ
હાથ ઊંચો કરે જે આવે.
ઉઘાડા પગે આવો.
ઉઘાડા પગે છે એમ.
શું હો? આ કર.
શું છે મો? શું ખાધું?
દૂધ કાઢી.
દૂધ કાઢ્યું એમ કે મકો કશું ખાધું? કશું આપતી નહીં ભાઈ ના. તો આ રીતિકા બીલીપત્ર કઈ છે ત્યાં જોયા છે?
એ તો છે ને બીલી. હા, તો છે જ ને બીલી નહીં.
હોવે હોવે હોવે, બરાબર બરાબર.
તો લોકો વેચાતો બે હાથ.
ચલો વેચાતા બે પણ આપણે તોડી લાવીશું એમ.
મને તો કહે શું ના મળે.
એને મહાદેવની સામે મમ્મી હોય, મહાદેવની સામે હોય બીલીપત્ર. હું બતાવું આજે. હું ઓલા વિના નહીં લઈ લેવો સામાન્ય પેલા સોમવારે. હા વીર, માથું માથું કમ્પ્લીટ કરી નાખ ને.
તો કમ્પ્લીટ જ છે ને, તો કમ્પ્લીટ છે, ખાલી મારે હેડવાનું છે.
મિત્રો, અમે આવી ગયા છે સંન્યાસી મહાદેવ, આપ જોઈ શકો છો. પેલા એ બાળકો અહીંયા રમે છે ગાર્ડનમાં અને અહીંયા રીતિકા બીલીપત્ર તોડે છે. રીતિકા, કાંટા હોય અને ખબર ને તને?
તો દેખાતા નહીં, કાંટા જ છે ને. એકદમ પોના ફ્રેશ નહીં.
ફ્રેશ તો ઉપર છે, ઉપર કોણ ચડે હવે? અહીંયા છે આ ઉપર જો. આ બધું ઘણું બધું અહીંયા લીલી હરિયાળી છે જો. પણ કોઈ અહીંયા આ ગેટ છે
કઈ વેચે ખરા?
ના વેચતા નહીં. અહીંયા ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશનું મંદિર છે અને સામે છે કાકાની નર્સરી, જો કે સરકારી નર્સરી છે. એટલું જબરજસ્ત વાતાવરણ છે અહીંયા કે ના પૂછે વાત, એક નંબર વાતાવરણ છે અહીંયા. આહા હા હા, સુપર.
બીજું એક છે.
આ કેટલા થયા?
છ.
છ. બીજો એક સાતમો આવી જશે. જબરજસ્ત લાગે છે. થઈ ગયો? કેટલા થયા ટોટલ?
શ્રદ્ધા કરીએ ને તો બધાય મળી જાય.
કમ્પ્લીટ. કિસને તોડી આવ્યા આપણને.
કમ્પ્લીટ ટાઈમ આવી ગયો.
હા, શું છે આ?
બાર માસી.
અરે વાહ,
લાઈ.
બારમાસી.
બસ, બહુ થઈ ગયા.
બારમાસી આટલા થાય.
હમ બહુ થઈ ગયા છે.
ચલો ચલો. અને મિત્રો, અમે આવી ગયા છીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો, બપોરનો એક વાગી ગયો છે અને રીતિકા મારા માટે એક મોરાની ખીચડી બનાવે છે, જો કે ઉપવાસમાં ખાસ છે. જય લા.
આ ખાઈને તો તાજા રહો છો.
હાય હાય,
આપણને બહારથી અવાજ જ ના આવે.
સાચી વાત. બરાબર. ઉપવાસમાં આ બીજો દિવસ ઉપવાસમાં છે, પણ રીતિકા મોરાની ખીચડી મને બની આપે છે તો પેટમાં હમી રહે છે. જો આ ના બની આપતી હોત ને તો કાયદેસર આપણે ચક્કર ખાઈ નીચે જ પડીએ. રીતિકા,
જેને મોરાની ખીચડી અપવાસમાં ખાવા ખાતર જો નિયમ બહાર કાઢ્યો હોય એનો પિયુષ તો બહુ જ એના ગુણ ગાશે અને એના આશીર્વાદ આપશે.
એ એનું એનું ભગવાન સારું કરજે, સારું કરજે એનું. હા, આશીર્વાદ આપશે. નહીં મોરા ક્યાં ગઈ કીધું?
માયની છે.
પણ મારા માટે રીતિકા બચારી અત્યારે ભૂખી છે. હવે પહેલાં તમને બની આપું, પછી હું ખાઉં પીવું છે એમ કે છે.
હા હા
અરે વાહ, ફાઈવ ફોર તો એસી હો, કારણ કે જે પણ કહું એ મને પેલું કરી આપે એમ.
હા હા સરસ.
સરસ કહેવાય, સારું કહેવાય. અને કાલે મિત્રો અમારે સત્યનારાયણની કથા બેસાડવાની છે, જો કે અત્યારે જ પંડિતજી આવીને અમારા ઘરે ગયા, જો કે ફેમિલી પંડિતજી છે, જો કે જ્યારે પણ હોય અમે એમને જ બોલાવીએ છીએ, વિપુલ મહારાજને. તો કોઈની અત્યારે એમને જે પણ સીધું સામગ્રી હોય એ બધી એમને લખી આપી છે, આખું લિસ્ટ. જો કે આપણે અત્યારે અમને પપ્પા લઈ આપશે નહીં અર્જિકા?
આપણે લઈ આવીએ તો પપ્પા લઈ આવીએ.
કશો વાંધો નહીં, જે જાય ખરું.
શાકભાજી લેવા જવાનું છે ને.
તો સાથે લઈ જાવશું આપણે.
હમ.
બરાબર. જો કે દોઢ બે વર્ષ પછી આપણે થાય છે નહીં?
પહેલી જ વાર કરાવે છે.
એવું નહીં, દોઢ બે વર્ષ પછી આ મોકો મળે ને એમ કરાવવાનો, કેમ કે એમ નહીં, વર્ષ પહેલા આપણે વિચારતા હતા ને.
હા, એમ કે બહુ વિચાર્યું અને ના, એનો જયારે હુકમ થયો ત્યારે.
હા હા, ત્યારે જ. તો આજે વિચાર્યું પણ નહોતું કે હા વિચાર્યું પણ નહોતું કે સત્યનારાયણની કથા આવતીકાલે આપણે થશે અમારા ઘરમાં, એવું અમે સપનામાં પણ નહોતું વિચાર્યું.
અને મેં વાત કરી. સવારમાં ઉઠ્યા ત્યારે.
પણ રીતિકાના મનમાં વિચાર આવ્યો કે ચલો પિયુષ આપણે તમે પંડિતજીને ફોન મારો અને તમે બહુ ભૂલી જાઓ છો કે એ રીતે મને બે ચાર શબ્દ સંભળાયા અને પછી ફાઇનલી મેં મેં શું કહેવાય પંડિતજીને ફોન માર્યો તો બહુમણે એવું કીધું તો કે ચલો આવતીકાલે આપણે કરી જ દઈએ એમ. તો અમારી હા જ હતી, જો કે બહુમણી હા હોય તો અમારી હા જ હોય. તો આવતીકાલે બીજ છે અને ગણપતિજીનો પણ દિવસ છે, તો એવું કીધું બહુમણે તો આવતીકાલે સારું છે તમે બેસાડી દીધું. તો આવતીકાલે અગિયાર વાગે બેસાડવાનું કીધું રીતિકા આપણને.
હા, તે જ બેસાડી જ દેવાના ઘરમાં.
હમ જો કે સત્યનારાયણની કથા બે કલાક ચાલશે. જો કે જ્યોત્સનાને અને નીલેશને મેં કોલ કરીને ઇન્ફોર્મ કરી દીધું છે કે આજે સાંજે તમે અહીંયા આવી જાઓ અને આવતીકાલે સત્યનારાયણની કથા બેસાડવાની છે, એટલા માટે આજે એમને બોલાયા છે અમે. તો અને એક જ બમણસી થઈ જાય એમ કથા પૂછ્યું અમે.
હા, એ તો ફ્રી હોય તો બીજા આવો જોડે.
હા, જો કે નવરા બમણ હોય તો બીજા કોઈ સાથે આવે, પણ આ સાથે નથી લાવવાના, એક જ બમણ આવવાના છે. જો કે કથા બે કલાક ચાલવાની છે. જો કે અગિયાર વાગે સત્યનારાયણની કથા ચાલુ થશે અને એક વાગે પૂરી થશે ને.
શક્ય થાય તો અમે જ બેસીશું, ઈચ્છા હશે તો.
હા હા, જો ભગવાનની સત્યનારાયણની કથાની ઈચ્છા હશે અને એમના અસીમ આશીર્વાદ હશે. શું છે આ બધું?
નહીં અંદર.
તો ભગવાન કરીને અમે બંને પૂજા કરવા બેસીએ એવું ભગવાનની હું પ્રયત્ન કરીશ.
અને હું તો હું તો બહુ જ ઈચ્છું છું કે મને પહેલી વાર પૂજામાં હંગાત બેસવાનું થશે.
અને હા હા, તો ભગવાનને હું એ જ પ્રાર્થના કરીશ કે પ્લીઝ ભગવાન જે અમે વિચાર્યું છે એવું થજે અને અમને બેને સાથે બેસાડજે પૂજામાં.
આ બધા વર્ષે મમ્મી પપ્પાને બેસાડીશ, પણ પહેલી વાર તો મોકો લઈએ ને.
હા, અમે બેસીએ નહીં એવું. હા, જો મોરાની ખીચડી તો બનવા તૈયાર
પણ જો જે જે ઈચ્છા હશે એ થશે ભગવાન, એમાં કોઈ લેપ પર મેપ કોઈ મારી શકતું નહીં.
થશે થશે ભગવાનના આશીર્વાદથી, ભગવાનની ઈચ્છા છે બધું થશે. ફ્રેન્ડ્સ, દશામાં પર આપણે ભરોસો રાખીએ છીએ. જો કે દશામાનો દીવો અત્યારે ચાલુ છે, જો જય દશામાં. તો ફાઇનલી મિત્રો આપણી મોરાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તો રીતિકા માટે ગિલોડા બટાકાનું શાક છે અને અમારા માટે મોરાની ખીચડી છે. સો પ્લીઝ મિત્રો, તાબડતોડ ભૂખ લાગી છે પણ થોડો નાસ્તો કરી લઈએ. તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આપણા ઉપવાસ તો એકદમ અલગ જ ઉપવાસ હોય, કેમ કે ઉપવાસમાં અવનવું ખાવાની બહુ જ મજા આવે. જો છે આ મોરાની ખીચડીને પપ્પા તો ના જ પડે કે આના નામ ઉપવાસ ના કહેવાય. નહીં બાબા, ઉપવાસ ના કહેવાય, ના કહેવાય. જે બાબા તો અચક લાગે કે આવું આવું ખાઈને ઉપવાસ ના કરાય, પણ કોઈ નહીં, ભૂખેથી રહેવાતું નથી. પણ આ આ મોરા સ્પેશિયલ ઉપવાસ માટે જ આવે. તો મિત્રો સાંજના ચાર વાગી ગયા છે અને રીતિકા હજુ ઉપર રૂમની સાફ સફાઈ કરે છે, કેમ કે આવતીકાલે સત્યનારાયણની કથા અમારા ઘરે બેસાડવાની છે. તો રીતિકા તો જો અહીંયા સામે છે, સાફ સફાઈ ચાલુ નહીં રીતિકા?
હા, તો કરવી જ પડે.
કરવી જ પડે નહીં, આવતીકાલે સત્યનારાયણની કથા છે એટલે.
કાલે સત્યનારાયણ પૂજા કરવાની હોય ને બધી રૂમો ખરાબ થઈ રહ્યા, સારું લાગે.
ના ના, સારું ના લાગે, એટલા માટે સાફ સફાઈ કરી તો સારું લાગે નહીં?
મસ્ત.
ઓકે, તો જોઈએ તો ખરા કેવી સાફ સફાઈ કરી છે રીતિકાએ.
મને પોતું ને એમ આપી દે.
ઓહો વાવ, એકદમ ક્લીન એન્ડ ક્લિયર હો ભાઈ.
આવું તો ગુનો બને છે.
વાહ ભાઈ, સુપર સુપર, એકદમ સુપર. નીચે વીર તો એકલો જ છે. જો કે આ છે આપણા પ્લાન્ટ. પ્લાન્ટની તો આપણે દેખભાલ કોઈ કરતું નથી, વરસાદ જ કરે છે, બાકી કશું ફેરફાર થયો નથી પ્લાન્ટમાં. રીતિકા, વરસાદ તો નામ નિશાન નહીં રહ્યું ભાઈ વરસાદનું તો. તો આવતીકાલે એટલી પ્રાર્થના કરીશ કે સત્યનારાયણની કથા બેસાડે ત્યાં કે વરસાદ ના પડે. ઓય ક્યાં ગઈ? કેમ પેલા ફૂલમાં કશું થયું નહીં? ચેન્જીસ, બદલાવ નહીં આવ્યો?
નહીં, પાન નવા નવા પોના તો આવ્યો.
કશું નહીં આયા,
આયા જ ખરા ગુલાબમાં નતા ગુલાબ.
કશું આયા નહીં. અરે અહીં પડું નહીં હા લપસીને જુઓ. રીતિકા, આને લીલ કરવા માટે શું કરવું પડશે?
એ તો તાપની જેમ આ વધારે સૂર્યના કિરણ પડશે ઉખડી જશે.
એને મેથી ઉખડી જશે? જો તો ખરા, એ નીકળે એવું જ નથી.
પોતું લેતા આવો નીચેથી, પોતું એમ મારી દઉં,
શું વાત છે, બોલો. અહીંયા ઉપર આવવાનો આ બદલો લીધો રીતિકાએ. મેં કહું રીતિકા શું કરે છે જોઈએ આવીએ, તો કામ બતાવી દીધું. વીર તો નીચે એકલો છે.
પણ પોતું આપી જાવ ખાલી.
હમ હમ
આગળ ઝાડુ લઈ
વરસાદ લાગતું નહીં આવે નહીં રીતિકા?
નહીં આવે એટલે મારે તો કપડાં કાઢે
હમ નહીં. તો મિત્રો સાંજના સાડા સાત વાગી ગયા છે અને અત્યારે આરતીનો સમય થઈ ગયો છે, તો ફટાફટી બધું માતાજીની થાળી પણ તૈયાર થઈ ગઈ છે અને આરતી પણ રીતિકા તૈયાર કરે છે. તો જોઈ લો મિત્રો. ઓકે, અહીંયા હવન પડીકાથી બહુ જ ધુમ્મસ થઈ ગઈ છે રીતિકા. જો મા માતાજીનો મસ્ત મજાનો આજે પ્રસાદ બનાવ્યો છે રીતિકાએ, અને સાથે છે કઢી, રોટલી, શાક અને ભાત, જો કે માતાજીનું મન ફાવતું બનાવી દીધું છે.
એવું.
ચોરા બટાકાનું શું કહેવાય એ ને રીતિકા?
હમ ચોરા બટાકા રીંગણ ટામેટા
ચોરા બટાકાનું, રીંગણ, ટામેટા એ બધું. તો આરતીનો સમય થઈ ગયો છે, તો બધા જ લોકો આવી ગયા છે. હવે થોડુંક તિલક એમ કરી લે રીતિકા. તો રીતિકા બનાવીને રાખવાની આમાં કે રોજે રોજ ઘસી નાખું છું?
રોજ રોજ અલગ અલગ બનાવવાનું.
અલગ અલગ હોય.
આ એક એટલા માટે તો અમે કરી દીધું. હવે થાળી ઘસી પડે.
હમ હમ બરાબર. રોજ આવો પ્રસાદ બનાવે છે ને તો દશામાને ગમે.
રોજ બનાવવાનું ને આજે બીજો દિવસ છે.
બરાબર. ઓય કાર્ટૂન ના જોઈશ, આરતીનો સમય થઈ ગયો. ચલો બોલો, આરતી નહીં કરવાની? સાઠે દૂર દે.
વીરું ના બોલું.
આ શું ખાઉં છું બકા તું? વાહ ભાઈ, જમવાનું નહીં?
મામા મામા એક વાત કહું, ડેડીને ફોનથી આજે વગાડો.
જય દશામાં. હમ બોલો.
લે ગણે તો અલગ કરી દે.
હા તો વગાડે વગાડે, ટીલા કરે.
હેડ ખાવાનું એક બાજુ મેલ લો હેડો.
ના નહીં નહીં નહીં, મને
ધીમે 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 ધીમે, હા ધીમે ધીમે. બોલ, કેટલી તડા પડી? પ્રસાદ વેચવામાં પણ તડા પડી અને આરતી લેવામાં પણ આવું બધું કરે છોકરાઓ. તો ચાલો મિત્રો, હવે આરતીના સમયે મળીએ. સો પ્લીઝ કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. આરતી અગરબત્તી એમ કરો ને, આરતી વગાડી.
વગાડવાની છે, ચાલુ કરવાની.
હમ તો ફાઇનલી મિત્રો આરતી થઈ ગઈ છે અને માતાજીને જમાડે છે રીતિકા પોતાના હાથોથી.
ઓલી બધાએ બાકી.
હું તો કરું તને વંદના, તારા વિના કોણ સમજે.